દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે ફરી એક બેન મીનાબેન, એમણે જે વાળનું જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે અને એમનું ઇન્ટરવ્યુ લેવા આવ્યો છું. મીનાબેન, તમને વાળમાં શું પ્રોબ્લેમ હતો પહેલા?
વાળ બહુ ઉતરતા હતા.
ખરતા હતા વાળ.
હા.
એમાં તમે બજારમાંથી જે તેલ લાયા એ એ આશરે સો એમએલ ના કેટલું મોંઘું તેલ તમે વાપર્યું હશે ગમે તે?
હું સાડી પાંચસો, સાતસો.
સો એમએલ ના સાડી પાંચસો અને સાતસો રૂપિયા સુધીનું વાપર્યું છે.
હા, સાતસો રૂપિયા સુધી.
સો એમએલ ના સાતસો રૂપિયા સુધીનું, તોય તમારા હેરફોલ વાળ ખરતા બંધ થયા નહીં, બરાબર?
હા. ના, વધારે ઉતરી ગયા.
તો પછી હા, તો પછી મારું જે તેલ છે એ તમે મનહર ડી પટેલનું ઓરિજિનલ સપ્તર્ષિ હેર ઓઇલ, મિત્રો આજે છે બધા જે દર્શકોએ વાપર્યું છે એમને તો ખબર છે, એટલે એ વાપરવાનું તમે પછી ચાલુ કર્યું.
હા,
હા, આ આ તેલ મારું ચાલુ ચાલુ કર્યું, પછી બજારના તેલ ચાલુ રાખ્યા કે બંધ કરી દીધા?
બંધ કરી બંધ કરી દીધું.
ટોટલ બંધ કરી દીધા. સારું, આ તેલ તમે જે સપ્તર્ષિ હેર ઓઇલ છે એ એ કેટલી વખત લગાવ્યું ને તમારા હેર ઓઇલ હેર ફોલિંગ બંધ થઈ ગયા? કેટલી વખત લગાવ્યું?
મેં બે જ વખત લગાવ્યું, ત્રીજી વખત તો પછી વાળ ઉતરતા જ નતા.
હા, બે વખત લગાવ્યું, ત્રીજી વખત વાળ ઉતરતા બંધ બંધ થઈ ગયા.
હા, બે જ વખત બંધ થઈ ગયા. હા,
મિત્રો જુઓ, હેર ફોલિંગ જે છે એમને બે જ વખત નાખ્યું છે અને ત્રીજા વખતે ટોટલ હેર ફોલિંગ બંધ થઈ ગયા. અને બીજો શું ફાયદો થયો?
એક અઠવાડિયામાં તો વાળ મારા ઉતરતા બંધ થઈ ગયા.
ઉતરી ગયા. હા, પછી વાળ તમારો ગ્રોથ થયો, વાળ લાંબા થયા? પહેલા કેટલા વાળ હતા તમારા?
હા, થયા. પેલા મારા આટલા જ હતા.
પહેલા આટલા હતા.
હા, આટલા જ હતા.
હા, અને અત્યારે જે વાળ છે મારા દર્શકોને બતાવો કે અત્યારે તમને જે વાળ થઈ ગયા, જો મિત્રો આ જે વાળ છે, આ પહેલા આટલા જાડા વાળ હતા? પહેલા પાતળા હતા, બરાબર છે.
ના, પાતળા જ હતા.
તો આ વાળમાં પણ તમને ફાયદો થયો.
હા, વાળમાં.
અને હું માનું છું આજે હું તમારા માટે આ એક બસો એમએલ ની સપ્તર્ષિ મારું જે હેર ઓઇલ છે એ તમને ગિફ્ટ આપવા લાવ્યો છું. અને આ બોટલ તમે બસો એમએલ ની પૂરી કરશો ત્યાં સુધી તમારા વાળ દોઢ ફૂટ જેવા, દોઢ થી બે ફૂટ થઈ જવા જોઈએ અને થઈ જશે. તો આજે આની કોઈ સાઈડ ઇફેક્ટ તમને થઈ? કશું નથી.
ના, કશું જ નહીં.
લગાવવા પછી લગાયા પછી તમને કઈ ખંજવાળ આવી હોય કે કઈ આમ ગરમ પડ્યું હોય?
ના, કશું જ નહીં. ના, કશું જ નહીં.
કશું નહીં, કશું નહીં.
કશું જ નહીં, કશું કશું નહીં.
પછી આ રાત્રે લગાવો કે સવારે લગાવો?
હું બપોરે લગાવું.
બપોરે લગાવો, બરાબર.
બપોરે.
આ આનાથી ઠંડક લાગે આમ માથામાં લાગ્યા પછી?
લાગે, લાગે.
ઠંડક લાગે. રાત્રે નાખો ને તો ઊંઘ સરસ આવી જાય.
હા હા.
તમે જો બપોર નાખો છો ને એની જગ્યાએ રાત્રે સૂતા પહેલા નાખો ને તો તમને ઊંઘ પણ આપણી નર્વસ સિસ્ટમ છે, બ્રેઇનની નર્વસ સિસ્ટમ એ રિલેક્સ થઈ જાય અને ઊંઘ પણ સારી આવી જાય એવું એલિમેન્ટ એમાં આપણે નાખેલું છે. તો મિત્રો, મીનાબેનને જો કે કેટલું જબરજસ્ત રિઝલ્ટ મળ્યું અને બધા જ મારા દર્શકોની એક ડિમાન્ડ છે કે મનહરભાઈ, અમે હેર ઓઇલ તમારું વાપરીએ અને શેમ્પુ બજારમાંથી લાવવું પડે છે કે કેમિકલ વાળું ગમે તે, હર્બલ ગમે તે, પણ દર્શકોની ડિમાન્ડ છે કે અમે શેમ્પુ તમે બનાવો તો અમે લઈએ. મિત્રો, જબરજસ્ત એક મહર્ષિ શેમ્પુ એન્ડ કન્ડિશનર ટૂંક સમયમાં એકાદ મહિનાની અંદર હું લોન્ચ કરવા જઈ રહ્યો છું અને આ સપ્તર્ષિ હેર ઓઇલ વાપરશો અને મહર્ષિ શેમ્પુ એન્ડ કન્ડિશનર બેનું કોમ્બિનેશન ટુ ઇન વન, એ તમે એનાથી માથું ધોશો અને અઠવાડિયામાં રોજ નહીં સાહેબ, ત્રણ જ ત્રણ જ દિવસ તો આ તેલ નાખવાનું કહું છું કહું છું અને ત્રણ વખત શેમ્પુ નાખજો, એનું રિઝલ્ટ તમે જોશો ને, તમે તમે આમ લોકો દસ જણા તમને પૂછશે અને ના પૂછે તો સાહેબ ગુલામ થઈ જાવ તમારો કે કે તમે કયું તેલ વાપરો છો કે કયું શેમ્પુ વાપરો છો. તમારો આ આ તેલ અત્યારે મીનાબેનને આટલો બધો ફાયદો થયો છે. શેમ્પુ વાપરવાથી સોનામાં સુગંધ પડી જશે મિત્રો. તમે માર્કેટના બધા શેમ્પૂને ભૂલી જશો. આ હેર ઓઇલ વાપર્યા પછી લોકો બજારના મોંઘા તેલ ભૂલી ગયા છે, હવે આ જ તેલ વાપરે છે યાર. કારણ કે રોજના મારે તો પાંચસો, છસો, સાતસો, મહિને તો હજાર ઓર્ડર જતા રહે છે. રોજે રોજ કુરિયર ઢગલે જાય છે. ચાર ચાર દિવસના ઓર્ડર પેન્ડિંગમાં અત્યારે પડ્યા છે મિત્રો. તો આ ગૌશાળાના લાભાર્થે મિત્રો, આમાંથી જે કંઈ ફૂલ નહીં ને ફૂલની પાંખડી મળે, ઉપર લખેલું જ છે, ગાય માતા પણ ફોટો પણ છે. મારી ત્રણસો ગાયો કતલખાનાની છે, દત્તક લીધેલી છે. એ ત્રણસો ગાયોને ઘાસ જોઈએ છે મહિને ચાર સાડા ચાર લાખ રૂપિયાનું. એ એના લાભાર્થે આ આત્મનિર્ભર કરવા માટે આ પેઇન રિલીફ ઓઇલ, આ હેર ઓઇલ અને શેમ્પુ નજીકના મહિનાની અંદર શેમ્પુ પણ લોન્ચ થશે. પરમપિતા પરમાત્મા મારા વાળા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.